નારિયેળી પૂર્ણિમાના દિવસે માછીમારો માટે ખૂબ મહત્વનો ગણવામાં આવે છે. નાળિયેરી પૂનમના દિવસે માછીમારો દ્વારા દરિયાદેવીની પૂજા કરી દરિયો ખેડવા દરિયા પાસે પરવાનગી લઈને માછીમારી કરવા માટેના વિધિવત પ્રારંભ કરતા હોય છે. ત્યારે આજે પણ મોટી સંખ્યામાં માછીમાર ભાઈઓએ સહપરિવાર સાથે દરિયાની તથા પોતાની બોટની પૂજા કરી હતી. અરબી સમુદ્રને અડીને આવેલા વલસાડ જિલ્લાના 60 કિલોમીટર લાંબા દરિયા કિનારે વસેલા 1500થી વધુ માછીમારો દ્વારા નાળિયેરી પૂનમના દિવસે વર્ષોથી ચાલી આવેલી પોતાની પરંપરા અનુસાર પોતાની બોટ તથા દરિયાની પૂજા કરી હતી. નારિયેળી પૂનમ માછીમારો માટે ખૂબ મહત્વની ગણવામાં આવે છે. આ દિવસે તમામ માછીમારો પોતાની બોટ અને દરિયાની પૂજા કરી દરિયાદેવ પાસે પોતાને આખું વર્ષ આજીવિકાને સારી મળી રહે અને દરિયામાં જતા પોતાના માછીમાર ભાઈઓ આખું વર્ષ દરિયો સાચવે તે માટે પૂજા અર્ચના કરતા હોય છે. ચોમાસા દરમિયાન દરિયો તોફાની બનતો હોય છે, તે દરમિયાન માછીમારો દરિયાને ખેડવાનું બંધ કરતા હોય છે. નાળિયેરી પૂનમ બાદ દરિયો થોડી શાંત તથા માછીમારો દરેક દરિયામાં નાળિયેર વધાવી દરિયાદેવીની પૂજા કરી માછીમારી શરૂ કરતા હોય છે.
આજનો દિવસ માછીમારો માટે ખૂબ જ અગત્યનો દિવસ છે, નારિયેળી પૂનમ. અને નારિયેળી પૂનમ એટલે રક્ષાબંધન, અને રક્ષાબંધન ભાઈ બહેનનો પણ તહેવાર છે. અને સાથે સાથે નારિયેળી પૂનમથી એવું કહેવામાં આવે છે કે દરિયો જે રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે, નારિયેળી પૂનમ પછી થોડો શાંત થાય છે અને નારિયેળી પૂનમ પછી એમનું જે ઓરિજિનલ સ્વરૂપ છે થોડું ધીમું પડે છે. એટલે અમે દરિયાની પૂજા કરી આજના દિવસે અમારું આખું કુટુંબ અમારી આજીવિકા ઉપર એટલે કે ફિશિંગ બોટ ઉપર જઈ પૂજા અર્ચના કરે છે, ભગવાનને યાદ કરે છે, દરિયાની પૂજા કરે છે અને દરિયાને વિનંતી કરે છે કે આજથી અમે આજીવિકા માટે નીકળવાના છે કે હે દરિયાદેવ, અમારી આજીવિકામાં થોડી મદદ કરે અને અમારું ગુજરાન તમારા ઉપર જ નિર્ભર છે, એ આશા સાથે અમે દરિયામાં નીકળતા હોઈએ છીએ.